વેરી ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું Gaurav Bhatt ધોરણ દસ અને ધોરણ બારમાં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે આપણે અત્યારના ધોરણ બાર, સોરી, ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમનો પાર્ટ પાઠ બીજાનો નવો પાર્ટ કરવા જઈ રહ્યા છીએ, બરોબર? અને આ આ ચેપ્ટરમાં આપણે લગભગ હવે દોઢક પેજ છે એ બાકી છે. એમાંથી આપણે છે પાઠ જે કરુણ વેદના ધરાવે છે, બરોબર? પાઠમાં બાપ અને દીકરીનો જે પ્રેમ છે, બરોબર છે? પાઠમાં રમઝુ અને સકીનાનું, રમઝુ સકીનાને જે સાચવે છે, સકીનાનું જે બાળપણ છે એ રમઝુ ખૂબ સારી રીતે સાચવીને રાખે છે. સકીનાની માતા મૃત્યુ પામ્યા પછી પણ છે સકીનાને મા બાપની કોઈની ખોટ વર્તાવા દેતો નથી, એ રીતના એને સાચવે છે ને એ વાત આખા ગામમાં છે એ વખણાઈ પડી છે. લોકો છે એ આ બાબતને દ્રષ્ટાંતરૂપ માને છે. એનું વર્ણન આપણે આગળના આ પાઠના પાર્ટમાં કર્યું, બરોબર છે? તો એક પાર્ટ એવો હતો કે જેમાં લેખક પરિચયને એ ભણ્યા આપણે. એક પાર્ટ એવો હતો કે જેમાં વિદાય થઈ એ પહેલાં જે રીતિ રિવાજો, રસમો પતાવવાની હોય એ કર્યું. એક પાર્ટ એવો હતો કે જેમાં ખરેખર વિદાય વખતે જે હોવું જોઈએ, બરોબર છે, વિદાય વખતે જે વાત હોવી જોઈએ, બરોબર, એનું વર્ણન કર્યું. એક પાઠ એવો, એક પાર્ટ છે એવો હતો કે વિદાય કેવી દેખાતી હતી, બરોબર છે, વિદાયમાં મેઘો ઢોલી કેવો લાગતો હતો, રમઝુ મીર કેવો લાગતો હતો, બરોબર છે, પછી જાનૈયાઓ કેવા લાગતા હતા, બરોબર છે, જાન કેવી રીતના ક્યાંથી પસાર થતી હતી એ, પછી રમઝુ મીરને હડસેલો મારે છે અને એને આગળ વધારવા માટે એક છે કોશિશ કરે છે ને જેવો હડસેલો મારે છે એટલે રમઝુ મીર આગળ વધવાની બદલે પોતાના ભૂતકાળમાં છે વીસ વર્ષ જેટલો પાછળ વયો જાય છે અને સકીનાની યાદ આવે છે, એનું વર્ણન છે. પછી સકીના કોણ હતી એનું વર્ણન છે, બરોબર છે. આ રીતના એક પછી એક પડ, એક પછી એક લેયર વાર્તાના ધીરે ધીરે તમારી સામે આવતા જાય છે, બરોબર છે. અને અત્યારના આપણે જે છેલ્લા લેક્ચરમાં ભણ્યા એમાં સકીનાની વાત કરેલી છે કે સકીના ખરેખર એના પિતા એને કેવી રીતે સાચવતા હતા, એનું બાળપણ કેવી રીતે પસાર થયું હતું, બરોબર છે. પછી રમઝુ મીર છે પોતાની દીકરીને કાયમ સાથે લઈને ફરતો, જ્યાં સુધી કાખમાં તેડવા જેટલી ન થઈ ત્યારે શરણાઈ વગાડવા જતો, તેવી રીત ત્યારે તે છે વાંદરું પોતાની માતાને છે પીઠ પર બાજી પડતું હોય એ રીતના ત્યાં બાળકી રમઝુ મીર શરણાઈ વગાડતો ત્યારે પાછળ છે એ એના પીઠ ઉપર વીંટળાયેલી જોવા મળતી. તો આ બધું આપણે છે એ છેલ્લા લેક્ચરમાં આપણે જોઈ ગયા છીએ, બરોબર છે. તો હવે આપણે છે આપણે આગળ આપણે ભણવા જઈ રહ્યા છીએ, બરોબર. હવે આમાં છે રમઝુ મીર કોણ હતો એની વિગતો હવે આવશે, બરોબર છે. રમઝુ મીર કોણ હતો, એની દીકરી કોણ હતી, દીકરી સાથે શું બનાવ બન્યો હતો, કેમ રમઝુ મીર છે એ પોતાની ભૂતકાળની યાદમાં ગમગીની યાદ ગમગીની સાથેની યાદમાં ખોવાઈ ગયો, બરોબર છે. કેમ રમઝુ મીર છે એ પોતાની દીક દીકરી સાથે એવું તે શું બન્યું હતું કે એની યાદમાં છે આવી રીતે ખોવાઈ ગયો, એનું સંપૂર્ણ વર્ણન હવે આવવાનું છે. તો એ આપણે જોતા જઈએ છીએ. એમાં તમને કાંઈ ન સમજાય તો આપણે ફરી ફરી છે શીખતા જશું. કાલ કાલું કાલું બોલવું, પહેલાં હું આ પેજનું છે તમને બધી વિગતો લખાવી દઉં. કાલું કાલું બોલવું, બરોબર, પ્રેમ ભર્યું બોલવું, બરોબર. કાલું કાલું બોલવું એટલે પ્રેમ ભર્યું બોલવું, મીઠું મીઠું બોલવું. કાલું કાલું બોલવું એટલે પ્રેમ ભર્યું બોલવું, મીઠું મીઠું બોલવું. પછી પ્રેમ પ્રચુર, પ્રેમ પ્રચુર એટલે પ્રેમથી ભરપૂર, પ્રેમ પ્રચુર એટલે પ્રેમથી ભરપૂર. પછી કેવળ એટલે ફક્ત, કેવળ એટલે ફક્ત. પછી રોટલો રળવાનું સાધન હોવું, રોટલો રળવાનું સાધન હોવું એટલે એનો અર્થ લખો, આજીવિકા ચલાવવાનું સાધન હોવું કે ગુજરાન ચલાવવાનું સાધન હોવું. રોટલો રળવાનું સાધન હોવું એટલે આજીવિકા ચલાવવાનું સાધન હોવું કે ગુજરાન ચલાવવાનું સાધન હોવું. વિદેહી એટલે મૃત્યુ પામેલી, વિદેહી એટલે મૃત્યુ પામેલી. પછી જીવન સંગાથીની, જીવન સંગાથીની એટલે પત્ની, જીવન સંગાથીની એટલે પત્ની. સાનિધ્ય એટલે નિકટતા, સાનિધ્ય એટલે નિકટતા, સમીપતા. વાદ્ય એટલે સંગીતનું સાધન, વાદ્ય એટલે સંગીતનું સાધન. પછી કબર એટલે મૃત વ્યક્તિને, મૃત વ્યક્તિને દાટવામાં આવે તે જગ્યા, મૃત વ્યક્તિને દાટવામાં આવે તે જગ્યા. મહેક એટલે સુગંધ, મહેક એટલે સુગંધ.
પછી ખાસિયત એટલે વિશિષ્ટતા, ખાસિયત એટલે વિશિષ્ટતા. પછી મનસ્વી એટલે પોતાના પોતાનું ધાર્યું કરનાર, પોતાનું ધાર્યું કરનાર. અભિપ્રાયો એટલે મંતવ્ય, અભિપ્રાયો એટલે મંતવ્ય. હવે આ પેરેગ્રાફ આપણે ભણીએ છીએ. એના કાલા ઘેલા બોલમાં રમઝુ મૃત પત્નીની પ્રેમ પ્રચુર વાણી સાંભળતો હતો. અંડરલાઈન કરી નાખજો, એક માર્કમાં પ્રશ્ન પૂછાય. રમઝુ શેમાં છે એ મૃત પત્નીની છે એ પ્રેમ પ્રચુર વાણી સાંભળતો હતો. તો રમઝુ કોના છે એ બોલમાં મૃત પત્નીની પ્રેમ પ્રચુર વાણી સાંભળતો હતો? તો કોના બોલમાં મૃત પત્નીની પ્રેમ પ્રચુર વાણી સાંભળતો હતો? તો પોતાની દીકરીના કાલા ઘેલા બોલમાં, પોતાની દીકરીના કાલા ઘેલા બોલમાં મૃત પત્નીની પ્રેમ પ્રચુર વાણી સાંભળતો હતો. આ રીતે મીર માટે કેવળ રોટલો રળવાનું સાધન જ નહોતું, વિદેહી જીવન સંગાથી સાથે સાનિધ્ય અનુભવવાનું, જીવનબિન સાથે એક સૂર એક તાલ એક રસ બનવા જીવતું જાગતું વાદ્ય હતું. તેથી જ તો તેની પત્નીની કબર પર ફૂલ ચડાવવા જતો ત્યાં ઓટ ઓટા પર મરવાના, મરવા એટલે એક પ્રકારનું છોડનું નામ છે, ની ફૂલ છોડની મહેક માણતો માણતો એ શરણાઈના સૂર વહાવતો. એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે ક્યાં રમઝુ મીર ક્યાં શરણાઈના સૂર વહાવતો, એવો પ્રશ્ન પૂછાય. રમઝુ મીર ક્યાં શરણાઈના સૂર વહાવતો એવો એક માર્કનો પ્રશ્ન પૂછાય, તો ટીક કરી નાખો. તો પત્નીની કબર પર ફૂલ ચડાવવા જતો, પત્નીની કબર પર ફૂલ ચડાવવા જતો ત્યાં ઓટા પર મરવાના ફૂલ છોડની મહેક માણતો માણતો એ શરણાઈના સૂર વહાવતો. એક માર્કમાં ફરીવાર બોલું છું કે ક્યાં શરણાઈના સૂર વહાવતો? તો પત્નીની કબર પર ફૂલ ચડાવવા જતો ત્યાં મરવાના ફૂલના છોડની મહેક માણતો માણતો એ શરણાઈના સૂર વહાવતો. અહીંયાથી અહીંયા સુધી જવાબ આવજો. રમઝુ મીરની આ વિચિત્ર લાગતી ખાસિયત ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી. પાછો ફરીવાર બીજી રીતે પ્રશ્ન પૂછાય, કયું છે એ ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી? શું, કઈ ઘટના ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી? તો પત્નીની કબર પર ફૂલ ચડાવવા જતા ત્યાં ઓટા પર મરવાના ફૂલના છોડની મહેક માણતો માણતો એ શરણાઈના સૂર વહાવતો એ ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી. કઈ વાત ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી? તો પત્નીની કબર પર ફૂલ ચડાવવા જતા ત્યાં ઓટા પર મરવાના ફૂલના છોડની મહેક માણતો માણતો એ શરણાઈના સૂર વહાવતો એ ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી. વ્યવહારના ડાહ્યા લોકો આ ગરીબ માણસની આવી ધૂનને ગાંડપણમાં ખપાવતા, પણ મનસ્વી મીરને આવા અભિપ્રાયોની ક્યાં પડી હતી? બીજાના લોકોને લાગતું આ ગાંડા કાઢે છે કે હવે ગાંડો થઈ ગયો, એની પત્ની વહી ગઈ એટલે, બરોબર છે. પણ રમઝુ મીર આ અભિપ્રાયોનું એને મનમાં કાંઈ થતું નહીં, લાગતું વળગતું નહીં. એ તો સપનાના સહારે જિંદગી જીવતો ને શરણાઈ વડે સપના સાચા પાડતો હતો. એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે રમઝુ મીર કઈ રીતે જિંદગી જીવતો હતો? એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે રમઝુ મીર કઈ રીતે જિંદગી જીવતો હતો? તો રમઝુ મીર છે એ સપનાના સહારે જિંદગી જીવતો. રમઝુ મીર સપનાના સહારે જિંદગી જીવતો અને કઈ રીતે સપના સાચા પાડતો હતો? તો શરણાઈ વડે સપના સાચા પાડતો હતો. રમઝુ મીર કઈ રીતે જિંદગી જીવતો હતો? તો રમઝુ મીર સપનાના સહારે જિંદગી જીવતો અને કઈ રીતે સપના સાચા પાડતો હતો? તો શરણાઈ વડે પોતાના સપના સાચા પાડતો. બરોબર. આ પેજમાં છે બે કે ત્રણ પ્રશ્ન, આ પેરેગ્રાફમાં બે કે ત્રણ પ્રશ્નો નીકળ્યા કે રમઝુ મીર શેમાં છે પત્નીની પ્રેમ પ્રચુર વાણી સાંભળતો, પહેલો પ્રશ્ન. બીજું, કઈ ઘટના ગામ આખામાં ચર્ચાનો વિષય બની ચૂકી હતી? આ બીજો પ્રશ્ન બને. ત્રીજો પ્રશ્ન, રમઝુ મીર કેવી જિંદગી જીવતો અને કેવી રીતે સપના સાચા પાડતો હતો? બરોબર. પછીનો પેરેગ્રાફ, પારાવાર એટલે ખૂબ જ, પારાવાર એટલે ખૂબ જ, પારાવાર એટલે ખૂબ જ. પછી ગામ ઝાંપો એટલે ગામનો દરવાજો, ગામ ઝાંપો એટલે ગામનો દરવાજો, ગામનો છેડો. પછી માં અતીત એટલે ભૂતકાળ, માકડું એટલે વાંદરું, અતીત એટલે ભૂતકાળ, માકડું એટલે વાંદરું.
પછી પરક્રમા એનો મૂળ અર્થ થાય પરિક્રમા. પરક્રમા એનો મૂળ અર્થ થાય પરિક્રમા. પછી એનો શબ્દ સમૂહ માટે કોઈ વસ્તુ કે જગ્યાની ફરતે ગોળ ગોળ ફરવું. કોઈ વસ્તુ કે જગ્યાની ફરતે ગોળ ફરવું એને પરક્રમા એટલે કે પરિક્રમા કહેવાય, બરોબર. વત્સલ એટલે પ્રેમાળ. વત્સલ એટલે પ્રેમાળ. વત્સલ એટલે પ્રેમાળ. હૃદય વલોવાઈ જવું એટલે દુઃખ થવું. હૃદય વલોવાઈ જવું એટલે દુઃખ થવું, આઘાત લાગવો. હૃદય વલોવાઈ જવું એટલે દુઃખ થવું, આઘાત લાગવો. પછી વલોપાત એટલે આક્રંદ. વલોપાત એટલે આક્રંદ કે રુદન. વલોપાત એટલે આક્રંદ કે રુદન. પછી વાટે એટલે દ્વારા. વાટે એટલે દ્વારા. પછી વિસરી જવું એટલે ભૂલી જવું. વિસરી જવું એટલે ભૂલી જવું. સોંઢી રહેલી, સોંઢી રહેલી એટલે વિદાય થઈ રહેલી. સોંઢી રહેલી એટલે વિદાય થઈ રહેલી. પછી સંઘળી એટલે બધી. સંઘળી એટલે બધી. વ્યથા એટલે દુઃખ. ભારઝલું એટલે દુઃખી. ભારઝલું એટલે દુઃખી. તો હવે આપણે આગળ જોઈએ છીએ પાપણમાં પુરાયેલા. પાપણમાં પુરાયેલા એટલે આંખની વચ્ચે સમાયેલા. સુમધુર સ્વપ્ન સમી સકીનાને પણ રમઝુએ એક દિવસ સાસરે વળાવવી પડી હતી અને તે દિવસે એને પારાવાર દુઃખ અનુભવ્યું. કયા દિવસે છે રમઝુ મીરે પારાવાર દુઃખ અનુભવ્યું એવો પ્રશ્ન પૂછાય. કયા દિવસે રમઝુએ પારાવાર દુઃખ અનુભવ્યું એવો પ્રશ્ન પૂછાય તો પાપણમાં પુરાયેલી એટલે કે જે યાદોમાં સમાયેલી હતી, આંખના સ્વપ્નમાં વસાવે વસેલી હતી, એવી દીકરીને છે એ રમઝુએ સાસરે વળાવવી પડી હતી. તે દિવસે એને પારાવાર દુઃખ અનુભવ્યું. અત્યારે એના પગલાં ગામ ઝાંપાની દિશામાં પડતા હતા. બરોબર, હાલની વાત કરે છે, બરોબર, યાદ તો કરતો જાય છે પણ અત્યારની વાત કરે છે. એના પગલાં ગામ ઝાંપાની દિશામાં પડતા હતા એટલે પાદર તરફ પડતા હતા, ગામના છેડા તરફ પડતા હતા. પણ એના મનનું માકડું અતીતની યાત્રાએ ઉપડી ગયું હતું. એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે મનનું માકડું ક્યાં ઉપડી ગયું હતું? તો અતીતની યાત્રાએ ઉપડી ગયું હતું.
કોના મનનું માકડું? તો કે રમઝ પોતે રમઝુમીર ગામને ઝાંપાની દિશામાં, ગામના પાદરની દિશામાં શરણાઈ વગાડતો વગાડતો જતો હતો, પણ એનું મન તો, એના વિચાર તો છે ભૂતકાળની યાદોમાં, પોતાની દીકરીની યાદોમાં જ ખોવાયેલા હતા. પોતાની દીકરીને સાસરે વળાવતા હોય, બરોબર, એવી ઘટના એને યાદ આવતી હતી. પ્રસંગોની પરિક્રમા કરતું કરતું એ વારે વારે પુત્રી વિદાયના પ્રસંગ પર આવીને અટકી પડતું. પુત્રી વિદાયનો એ પ્રસંગ તાજો થતાં ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું. ક્યારે ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું એવો પ્રશ્ન પૂછાય. ક્યારે ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું? તો પુત્રી વિદાયનો એ પ્રસંગ તાજો થતાં, પુત્રી વિદાયનો પ્રસંગ તાજો થતાં ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું હતું. ક્યારે ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું હતું? તો પુત્રી વિદાયનો એ પ્રસંગ તાજો થતાં ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું હતું. અને એ વલોપાત શરણાઈના, અને એ વલોપાત કેના દ્વારા એ વ્યક્ત કરતો? તો શરણાઈના સૂર દ્વારા. અત્યારે પોતે ખોબા ખારેકની લાલચમાં શરણાઈ વગાડવા આવ્યો હતો એ વાત રમઝુ વિસરી ગયો. સાસરીએ સોંઢી રહેલી કન્યા ભૂધર મેરાઈની ગૌરી છે એ હકીકત પણ ભૂલી ગયો હતો. રમઝુ મીર કઈ હકીકત ભૂલી ગયો હતો? તો કે સાસરીએ સોંઢી રહેલી કન્યા ભૂધર મેરાઈની ગૌરી છે એ હકીકત પણ એ ભૂલી ગયો હતો. કઈ હકીકત ભૂલી ગયો હતો? કે સાસરે જે વિદાય થઈ રહી છે એ કન્યા છે એ ભૂધર મેરાઈની પુત્રી છે એ પણ હકીકત ભૂલી ગયો હતો. અત્યારે ફક્ત એના મનમાં કોણ રમતું હતું, એના મનમાં કઈ વિચાર આવતા હતા, કોની યાદ આવતી હતી? તો અત્યારે તો પોતાની સગી દીકરી સકીનાને વિદાય અપાઈ છે એમ સમજીને શરણાઈમાં એ હૃદયની સંઘળી વ્યથા રેડી રહ્યો હતો. અત્યારના કોને વિદાય અપાઈ છે એ જ મનમાં ચાલુ હતું કે પોતાની દીકરીને વિદાય અપાઈ છે એ જ મનમાં ચાલુ હતું. તેથી જ તો જાન ઝાંપે પહોંચતા સુધીમાં તો રમઝુના દર્દનાક સૂરે આખું વાતાવરણ ભારઝલું બનાવ્યું હતું. ભાઈ, આ ગામનો ઝાંપો છે દાખલા તરીકે, જાન ધીરે ધીરે કરતા ઝાંપા સુધી પહોંચે છે, બધાના મનમાં ભૂધર મેરાઈની દીકરીનું છે એ વિદાય છે, પણ રમઝુ મીરને તો પોતાની દીકરીની વિદાય થાય છે એ જ પ્રસંગ યાદ આવે છે. અને ધીરે ધીરે છે એ શરણાઈમાં વધુ ને વધુ, શરણાઈના સૂરમાં વધુ ને વધુ કરુણતા છે એ આવતી જાય છે. એટલા માટે છે આખું વાતાવરણ છે ભારઝલું બનાવી દીધું હતું. એક માર્કમાં પ્રશ્ન પૂછાય, કોણે આખું વાતાવરણ ભારઝલું બનાવી દીધું હતું? તો રમઝુના દર્દનાક સૂરો એ આખું વાતાવરણ ભારઝલું બનાવી દીધું હતું. કોણે આખું વાતાવરણ ભારઝલું બનાવી દીધું હતું? તો રમઝુના દર્દનાક સૂરોએ આખું વાતાવરણ ભારઝલું બનાવી દીધું હતું. બરોબર. પછી છે પછીના આ પેરેગ્રાફમાં શું હતું? તો કે ક્યારે છે રમઝુ મીરે પારાવાર દુઃખ અનુભવ્યું હતું, એક એવો પ્રશ્ન બને છે. પછી કોણ અતીતની યાત્રાએ ઉપડી ગયું હતું એ પ્રશ્ન બને છે. ક્યારે ડોસાનું વત્સલ હૃદય વલોવાઈ જતું હતું એ એક પ્રશ્ન બને છે. બરોબર છે. પછી છે શેમાં છે એ રમઝુ પોતાની સંઘળી વ્યથા રેડી રહ્યો હતો, એ એક પ્રશ્ન બને છે. પછી કોણે આખું વાતાવરણ ભારઝલું બનાવી દીધું હતું, એ પણ એક પ્રશ્ન બને છે. પછીના પેરેગ્રાફમાં આપણે અંડરલાઈન કરીએ. સંભારણું એટલે યાદગીરી અથવા સ્મૃતિ. સંભારણું એટલે યાદગીરી અથવા સ્મૃતિ. કાળજું એટલે હૃદય. કાળજું એટલે હૃદય. વિસ્મરણ ભૂલી જવું. વિસ્મરણ એટલે ભૂલી જવું નું વિરુદ્ધાર્થી સ્મરણ. અંગારો એટલે તણખો. તણખો. આવરણ એટલે થર. આવરણ એટલે થર. ભીતર એટલે અંદર. ભીતર એટલે અંદર. પછી વાવડ એટલે સમાચાર. વાવડ એટલે સમાચાર. પછી ભેદ એટલે રહસ્ય. ભેદ એટલે રહસ્ય. પછી બમણો એટલે બે ગણો. બમણો એટલે બે ગણો. વિયોગ શબ્દ સમૂહમાં પૂછાય. છૂટા પડવાથી થતું દુઃખ. છૂટા પડવાથી થતું દુઃખ એને વિયોગ કહેવાય. વિયોગ, છૂટા પડવાથી થતું દુઃખ એને વિયોગ કહેવાય. અવાક બની જવું એટલે આશ્ચર્યને કારણે બોલી ન શકવું અથવા આશ્ચર્યચકિત થઈ જવું. ચિત્તભ્રમ એટલે દિશા ન સૂઝવી કે કંઈ વિચાર ન આવે તેવી દશા. ચિત્તભ્રમ એટલે દિશા ન સૂઝવી કે કોઈ વિચાર ન આવે તેવી દશા. પછી ડાગળી ચસકી જવી એટલે પાગલ બની જવું. પાગલ બની જવું. હું ફરીવાર બધું કહી દઉં. સંભારણું એટલે યાદગીરી, સ્મૃતિ. સંભારણું, યાદગીરી, સ્મૃતિ. કાળજું એટલે હૃદય. વિસ્મરણ એટલે ભૂલી જવું. વિસ્મરણ એટલે ભૂલી જવું, એનું વિરુદ્ધાર્થી સ્મરણ. તળે એટલે નીચે. અંગાર એટલે તણખો. આવરણ એટલે થર. ભીતર એટલે અંદર. ભેદી એટલે રહસ્યમય. વાવડ એટલે સમાચાર. છૂટા પડવાનું દુઃખ એટલે વિયોગ. અકળ એટલે કળી ન શકાય તેવું. કળી ન શકાય તેવું એને અકળ કહેવાય. અવાક એટલે આશ્ચર્યચકિત.
ચિત્તભ્રમ એટલે દિશા ન સૂઝે તેવું, અને ડાગળી ચસવી એટલે પાગલ થઈ જવું. હવે શું થાય છે એટલે એટલું બધું આ વિદાય વખતે કરુણ થઈ ગયો, બરોબર? તો એનું વર્ણન હવે પાઠની મૂળ વાત અહીંયા ખુલે છે આ પેરેગ્રાફમાં. આનું કારણ એ હતું કે સકીનાનું સંભાળણું રમઝુ માટે જરાય સુખદ નહોતું, બરોબર? વિદાય થઈ હોત તો હાલો એની વખતે એટલું વગાડતા વગાડતા દુઃખી ન થાત, પણ હવે દુઃખની વાત મૂળ હવે આવે છે. ડોસાના કાળજામાં વિસ્મરણની રાખ તળે સકીનાના નામનો ધગધગતો અંગાર પડેલો હતો. આવે પ્રસંગે એ રાખનું આવરણ દૂર થતાં ડોસાની ભીતરમાં, એટલે કે ડોસાની અંદર ભડકા ઉઠતા હતા. એ હતું કે સકીનાને સાસરે મોકલ્યા પછી કેટલામાં દિવસે એના ભેદી મૃત્યુના વાવડ આવેલા હતા? તો આઠમે દિવસે. ભાઈ, રમઝુના દુઃખનું કારણ મૂળ શું હતું? સાસરીએ ગઈ તો દુઃખનું કારણ હતું જ તે કે પોતાની દીકરીને ખૂબ સાચવી, પછી સાસરીએ ચાલી ગઈ તો દુઃખનું કારણ હતું જ તે. પણ મૂળ દુઃખનું કારણ શું હતું? કે સકીના સાસરીએ ગયા પછી એના આઠમા દિવસે, સાસરીએ ગયા પછી આઠમા દિવસે એના ભેદી મૃત્યુના વાવડ આવેલા હતા, એટલે કે રહસ્યમય મૃત્યુ થયું હતું. એ મૃત્યુનો ભેદ રમઝુ મીર ઉકેલી શક્યો નહોતો. શું બન્યું? આઠ દિવસમાં મૃત્યુ થયું, ઉકેલી શકાણું નહીં. સકીનાના અકળ એટલે કે રહસ્યમય મૃત્યુથી ડોસાએ પુત્રી તેમજ પત્ની બંનેના દેહ વિલયનો બમણો વિયોગ અનુભવેલો. કેમ બમણો વિયોગ છે રમઝુ મીરે અનુભવેલો? તો કે સકીનાના મૃત્યુથી, અકળ મૃત્યુથી છે પત્ની અને બંનેના દેહ વિલયનો બમણો વિયોગ અનુભવેલો હતો. કેમ બમણો વિયોગ અનુભવેલો? તો એનું કારણ કે સકીનાનું અકળ મૃત્યુ એટલે પત્નીનોય તે વિયોગ અનુભવ્યો અને પોતાની દીકરીનો પણ. દિવસો સુધી તો એ અવાક થઈ ગયેલો. એની ચિત્તભ્રમ જેવી દશા જોઈને લોકો કહેતા કે એની ડાગળી ચસકી ગઈ છે. કેવી અવસ્થા જોઈને લોકો કહેતા કે રમઝુમીરની ડાગળી ચસકી ગઈ છે? તો રમઝુમીરની ચિત્તભ્રમ જેવી દશા જોઈને, બરોબર છે. તો હવે આ બે બે પેરેગ્રાફનું છે, અંડરલાઈન કરીને લખાવી દઉં. પાદર એટલે ગામનો છેડો, પાદર એટલે ગામનો છેડો. પછી તાન એટલે સૂર કે લય, તાન એટલે સૂર કે લય. પછી સમોવડી એટલે સરખી ઉંમરની, સમોવડી એટલે સરખી ઉંમરની. સહિયર એટલે બહેનપણી કે સખી, સહિયર એટલે બહેનપણી કે સખી.
ગોઠિયણ એટલે પણ સખી કે બહેનપણી. ગોષ્ઠી કરવી એટલે સંવાદ કે વાતચીત કરવી. ગોષ્ઠી કરવી એટલે સંવાદ કે વાતચીત કરવી. હિબકતી એટલે ધ્રુસકે ધ્રુસકે રડતી. ધ્રુસકે ધ્રુસકે રડતી. કોચવાતા એટલે સંકોચાતા અથવા દુખી હૃદયે. પછી પછીના પેરેગ્રાફમાં ચબૂતરો એટલે પંખીને ચણ નાખવાની જગ્યા. ચબૂતરો એટલે પંખીને ચણ નાખવાની જગ્યા. પછી વળામણું એટલે વિદાય. વળામણું એટલે વિદાય. વિલક્ષણ એટલે અનોખું. વિલક્ષણ એટલે અનોખું, અલગ. અવસ્થાને આરે એટલે વૃદ્ધાવસ્થા. વૃદ્ધાવસ્થા, અવસ્થાને આરે એટલે વૃદ્ધાવસ્થા. ખખડી ગયેલો એટલે નબળો થઈ ગયેલો. નબળો થયેલો. ઓકે, અહીંયા આપણે છે એ આજનો લેક્ચર પૂરો કરીએ છીએ, બરોબર? હવે પછીના લેક્ચરમાં જેટલું અત્યારના લખાયું છે એટલું પેરેગ્રાફ છે એટલા હું પહેલાં કહેવાય કે પૂરા કરી નાખીએ અને પછી આવતા લેક્ચરમાં છે આ લેક્ચરનું અને આવતા લેક્ચરનું હોમવર્ક વધશે એટલે દસ મિનિટ હોમવર્ક લખાવવા જશે અને વીસ મિનિટ આપણે ભણવામાં જશે. તો આજનો લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. Thank you, thank you very much.